વલસાડ હાઈવે પર રોકડા રૂપિયા અને સોનાના ઘરેણાં ભરેલ પિકઅપ વેન ડિવાઈડર સાથે અથડાઈને પલટી મારી. આ બનાવની સ્થળ ઉપરથી મળતી માહિતી મુજબ, વલસાડના સરોધી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર હોટલ એકતાની સામે બનેલ અકસ્માતની ઘટનામાં સિકલ ગ્લોબલ પ્રિસિયોસ લોજિસ્ટિક કંપનીનો Bolero pickup number M S zero two F G nine eight five સિક્સમાં ચાલક, સિક્યુરિટી ગાર્ડ તથા મેનેજર સુરતથી કિંમતી સામાન લઈ મુંબઈ મેઇન બ્રાન્ચ ખાતે જઈ રહ્યા હતા. જે દરમિયાન સરોધી નેશનલ હાઈવે પર પિકઅપની એક્સલ તૂટી જતા ચાલક સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવ્યો હતો અને પિકઅપ ડિવાઈડર સાથે અથડાતી પલટી મારી હતી. સમગ્ર ઘટના બનતા આસપાસના રાહદારીઓ દોડી આવ્યા હતા અને સિક્યુરિટી વેનમાં સવાર ડ્રાઈવર, ગાર્ડ તથા મેનેજરને સહી સલામત રીતે બહાર કાઢ્યા હતા. જેમાં ગાર્ડ તથા મેનેજરને પહોંચેલ ઈજાને પગલે ઘટનાની જાણ એકસો આઠ એમ્બ્યુલન્સને કરવામાં આવી હતી અને ઈજાગ્રસ્તોને વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં ડ્રાઈવરને પણ પગના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, પરંતુ સિક્યુરિટી વેનમાં કિંમતી સામાન હોવાને કારણે ડ્રાઈવર ઘટના સ્થળે જ સામાનની દેખરેખ રાખવા ઊભો રહ્યો હતો. ત્યારબાદ બનાવની જાણ વલસાડ રૂરલ પોલીસને કરતા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી તેને સિક્યુરિટી કંપનીના અધિકારીઓને જાણ કરી સાવચેતીપૂર્વક ક્રેનની મદદથી સિક્યુરિટી વેનને સાઈડે ખસેડવાની તજવીજ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.